રાજકોટ મહાનગરપાલિકાના 2026-27ના નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરાયું. સ્ટેન્ડિંગ કમિટી દ્વારા 3604.90 કરોડનું બજેટ મંજૂર કરાયું છે. મનપા કમિશનર દ્વારા સૂચવવામાં આવેલ કર બોજ ફગાવવામાં આવ્યો. મિલકત વેરાના ચડત વ્યાજમાં 5,000 રૂપિયા સુધીની માફી આપવામાં આવી છે. પાણી વેરાના ચડત વ્યાજમાં 5,000 સુધીની માફીની જાહેરાત કરાઈ. ફ્લાવર બેડના રેગ્યુલરાઇઝ માટેની રકમ એક સાથે ભરવાની રહેશે. 50 લાખથી ઉપરની રકમ એક વર્ષમાં 4 હપ્તા કરી આપવામાં આવશે.
બજેટની ચર્ચાના અંતે જે માનનીય કમિશનરશ્રીએ જે 95 કરોડના જે કરબોજ મૂક્યો હતો, આ કરબોજને ભારતીય જનતા પાર્ટીના સૌ શાસકોએ આજે નામંજૂર કર્યો છે. અને આજના દિવસે હું દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારત દેશના ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી નીતિન નબીનજી, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના ગુજરાત એકમના અધ્યક્ષ માનનીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, ગુજરાત રાજ્યના માનનીય ડેપ્યુટી મુખ્યમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને ખાસ કરીને જેણે રાજકોટને વિકાસની હરણફાળ તરફ લઈ જનાર અમારા ભારતીય જનતા પાર્ટીના વડીલો, રાજકોટ મહાનગરપાલિકાના સર્વપ્રથમ મેયર સ્વર્ગસ્થ અરવિંદભાઈ મણિયાર, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને રાજકોટ મહાનગરપાલિકાના માન્ય મેયર શ્રી, માન્ય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી એવા સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, જેણે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર ગુજરાતને સંગઠનમાં જેનો સિંહ ફાળો રહ્યો છે કે જેણે અમારા જેવા લાખો કાર્યકર્તાઓના નિર્માણ માટે જેનો શ્રેય છે, એવા સ્વર્ગસ્થ અમારા સૌના આદર્શ માન્ય શ્રી ચિમનભાઈ શુક્લ, માન્ય શ્રી ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ, રાજકોટ 69 વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી અને જેણે 18 વર્ષ સુધી ગુજરાત સરકારમાં જેણે અંદાજપત્ર રજૂ કર્યું છે અને કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ માન્ય શ્રી વજુભાઈ વાળા, રાજકોટ મહાનગરપાલિકામાં 1973થી સ્થાપના થઈ આજ દિવસ સુધીના તમામ માનનીય મેયરશ્રીઓ અને વર્તમાન મેયર બેન શ્રી નયનાબેન પેઢડિયા સહિત પૂર્વ નગરસેવકો, વર્તમાન નગરસેવકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથીઓ, 1995 પહેલા રાજ્ય સરકારનું બજેટ 5,000 કરોડનું નહોતું, જ્યારે આજે રાજકોટ મહાનગરપાલિકાનું બજેટ 3604 કરોડ રૂપિયાનું બજેટ રાજ્ય સરકારના અને કેન્દ્ર સરકારના સહયોગથી અમે લોકો મંજૂર કરાવી શક્યા છીએ. એ બદલ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના ભારતીય જનતા પાર્ટીની સરકારનો રાજકોટ મહાનગરપાલિકાના સૌ પદાધિકારીઓ અમે આભાર માનીએ છીએ. કુલ મિલાવીને વાત કરું તો આજની સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક હતી એમાં 95 કરોડના કરબોજોને ફગાવીને નવી અનેક વિકાસ કામોની યોજનાઓનું અમે લોકો અમલીકરણ કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને ચાલુ નાણાકીય વર્ષની અંદર વ્યાજ માફીની યોજનાનો પણ આજે અમે જાહેરાત કરી છે, જેનું અનુકરણ આવતીકાલથી થવાનું છે. વ્યાજ માફીમાં જો આપને વિસ્તૃત વિસ્તૃત માહિતી આપું તો કોઈ વ્યક્તિનો 50,000 રૂપિયા વેરો બાકી છે કે જેમાં એનું વ્યાજ પણ ઇન્ક્લુડ છે, તો હાઉસ ટેક્સની અંદર 5,000 રૂપિયા અને નળ કનેક્શનની અંદર 5,000 રૂપિયા, એટલે કે 10,000 રૂપિયા સ્ટ્રેટ 10,000 રૂપિયાની આજે અમે માફીની જાહેરાત કરીએ છીએ, જેનું અનુકરણ આવતીકાલ સવારથી થવાનું છે. કોઈને 5 લાખ રૂપિયા બાકી છે, કોઈને 30,000 રૂપિયા બાકી છે કે કોઈને 1 લાખ રૂપિયા બાકી છે, સીધું 10,000 રૂપિયા રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા આજથી 10,000 રૂપિયાની માફીની જાહેરાત કરીએ છીએ. આપણે સૌએ જોયું કે રાજ્ય સરકાર દ્વારા જે કમ્પ્લીશન સર્ટિફિકેટ, જે ફ્લાવર બેડનો જે ઇસ્યુ હતો, એમાં માનનીય મુખ્યમંત્રી શ્રીની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખાસ કિસ્સામાં જે રાજકોટ મહાનગરના જે બિલ્ડરોને કમ્પ્લીશન સર્ટિફિકેટ આપવાની જે યોજના હતી, આ યોજનાની અંદર જે દરો નક્કી કર્યા હતા, બિલ્ડરો એસોસિએશનની ક્રેડાઈની પણ રજૂઆત હતી કે આ દર અમારે એક સાથે જે ભરવા પડે છે એ અમારાથી ભરાતા નથી. એટલે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો, માન્ય મેયરશ્રી, માન્ય અમારા ભાજપના અધ્યક્ષશ્રી, આ નિર્ણય આજે લઈએ છીએ કે નવા નાણાકીય વર્ષથી કોઈ પણ બિલ્ડરને જે કોઈ પણ એમનો ભરવાપાત્ર રાજકોટ મહાનગરપાલિકામાં જે ભરવાપાત્ર રકમ છે, આ રકમમાં 50 લાખ રૂપિયા સુધીની રકમ હશે તો એને ચેકથી આપવાના રહેશે.